વિદ્યાર્થી મિત્રો, આપણે આજે એક નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, ચેપ્ટર નંબર 6, ઉબન્ટુ લિનેક્સનો પરિચય. તો સૌથી પહેલો સવાલ આપણા મનમાં આવે છે કે ઉબન્ટુ લિનેક્સ એટલે શું વળી? ખરું ને? ઉબન્ટુ લિનેક્સ એટલે શું? આ એનું સિમ્બોલ છે ઉબન્ટુ લિનેક્સનું. તો લિનેક્સ એ એક ઓપરેટિંગ સિસ્ટમ છે. ઉબન્ટુ લિનેક્સમાંથી પહેલાં લિનેક્સનો શબ્દનો અર્થ સમજીએ તો લિનેક્સ એ એક ઓપરેટિંગ સિસ્ટમ છે. હવે મને એ નહીં પૂછતા કે ઓપરેટિંગ સિસ્ટમ એટલે શું. આપણે ગયું આખું ચેપ્ટર જે હતું, ચેપ્ટર નંબર 5, એમાં ઓપરેટિંગ સિસ્ટમ વિશે મેં બધું સમજાવી દીધું છે. અને ઉબન્ટુ નામની પણ એક ઓપરેટિંગ સિસ્ટમ છે. હવે ઉબન્ટુ લિનેક્સ એટલે ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ અને લિનેક્સ કર્નલ, આ બંનેનો સમન્વય, એને ઉબન્ટુ લિનેક્સ કહેવામાં આવે છે. હવે આ ચેપ્ટર જે છે એ તમે તમારી રીતે ટેક્સ્ટબુકમાંથી આખું વાંચી જાઓ ને તો સમજવું ખૂબ જ અઘરું છે, કારણ કે આ ટેક્સ્ટબુકના જે લેખક છે એણે એટલું બધું કન્ફ્યુઝિંગ રીતે સમજાવ્યું છે આ ચેપ્ટર કે જ્યાં ઉબન્ટુ લિનેક્સ ભણાવવાનું છે તો એની બદલે આ ચેપ્ટરની અંદર આપણને ઉબન્ટુ લિનેક્સ અને એ ઉપરાંત અમુક બીજી ઓપરેટિંગ સિસ્ટમ જેવી કે Unix, GNU, Linux, Windows, Apple, આ બધાની વિશે માહિતી એટલી બધી આપી છે કે તમે કન્ફ્યુઝ થઈ જાઓ કે આમાંથી ઉબન્ટુ લિનેક્સ ક્યાં ગયું. એટલું વિચિત્ર રીતનું આ ચેપ્ટર બનાવ્યું છે. તો ખાસ આ વિડીયોને લાઇક કરજો, કેમ કે મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે સારામાં સારી રીતે આ ચેપ્ટર સમજાવવાનો. તો મેં તમને કીધું એમ ચેપ્ટર છે ઉબન્ટુ લિનેક્સ, ચેપ્ટર નંબર 6, 7, 8, 9, 10, 11, 12, બધા ચેપ્ટર ઉબન્ટુ લિનેક્સ ઓપરેટિંગ સિસ્ટમમાં બનેલા છે. પણ આ ચેપ્ટરની શરૂઆત કરી છે ટેક્સ્ટબુકના મહાન લેખકોએ યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમથી, જે કોર્સમાં છે જ નહીં તમારે, બરોબર? પણ તમારે ટેક્સ્ટબુકમાં છે અને એમસીક્યુને તૈયારી કરવા માટે પણ જાણવું પડે, એટલે મારે પણ આ ટોપિક કવર કરવો ફરજિયાત બન્યો છે અને મેં કવર કર્યો છે. તો સૌથી પહેલાં જોઈએ તો યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમનો વિકાસની શરૂઆત AT&T bells લેબોરેટરીમાં 1969માં થયો હતો. હવે આપણે નિહાળીએ કે AT&T bells laboratory કેવી જોરદાર હતી. તમને લેબોરેટરીનું નામ આવે એટલે તમને એમ થાય કે નાનકડી આપણી જે સ્કૂલની લેબોરેટરી હોય એવી હશે, પણ એવી નહોતી. તમે જો એનો ફોટો તો ખ્યાલ આવે. ખૂબ વિશાળ બિલ્ડિંગ છે આ. જુઓ તમે, આ 3-4 માળનું બિલ્ડિંગ છે. હવે 3-4 માળની ઊંચાઈ આટલી હોય તો એની લંબાઈ પ્રમાણે તમે માપી લ્યો કેવડું મોટું લેબોરેટરી છે, કેટલી મોટી લેબોરેટરી છે.
ઉપરાંત એટલી સરસ મજાની જગ્યાએ આ લોકેટેડ છે, તમે જોઈ શકો છો ફરતી એકલી હરિયાળી, બરાબર. અને આ બધું ઝીણું ઝીણું દેખાય છે શું છે તમને કહું તો આ બધું કાર પાર્કિંગ છે. જે લોકો સર્વિસ કરતા હોય, ઓકે, તો એ લોકોને આવવા જવા માટે કારનો યુઝ કરતા હોય છે. એટલે બધા આગે સ્કૂટર કે સાયકલ લઈને કોઈ નથી આવતું હોતું, તો આ કાર પાર્કિંગ છે આખું બંને સાઈડ. અને સરસ મજાનું સરોવર ને એવું બધું છે. આપણે જોઈએ હજી બીજો ફોટો, જો આમાં તમે જોઈ શકો. અત્યારે જો કાર પાર્ક થયેલી નથી, અમુક જ કાર પાર્ક થયેલી છે, આ બધું ખાલી છે પાર્કિંગ. વ્યવસ્થિત તમને આઈડિયા આવે એટલે મેં ખાસ આ ફોટો ડાઉનલોડ કર્યા છે. મેં તમને શરૂઆતમાં પણ કીધું ચેપ્ટરની કે મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે તમને સમજાવવાની. અને આ બધા જે છે એ રોડ છે ત્યાં આવવા જવા માટે, અને કોઈ જાતનો ટ્રાફિક જામ ન થાય એટલે આવવા જવાના રોડ જુદા જુદા બનાવ્યા છે. આ રાતનો નજારો જે છે એ આવો કંઈક લાગે. એની અંદરની કેન્ટીન જે છે AT&T bells લેબોરેટરીની, એનો ફોટોગ્રાફ છે. છે ને જોરદાર લેબોરેટરી. હવે આની અંદર યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ બનાવવાની કોણે પ્રયત્ન કર્યો, કોણે બનાવી? તો કેન થોમ્સન. આ દાદાનું નામ છે કેન થોમ્સન. પછી આ બીજા દાદા જે છે એનું નામ છે ડેનિસ રીચી. ડેનિસ રીચી તો બહુ જોરદાર વ્યક્તિ હતો, એણે સી લેંગ્વેજની પણ રચના કરી છે. તો તમારે 10મા ધોરણની અંદર સી લેંગ્વેજ આવશે, તો એની જે લેખક છે સી લેંગ્વેજનો પ્રોગ્રામ જે બનાવ્યો છે એ ડેનિસ રીચીએ બનાવ્યો છે. પછી બીજા છે બ્રેન કેર્નિગન, ડગલાસ મિક્રોય અને જો ઓસાના. આ 5 જણાએ ભેગા થઈને યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ AT&T bells લેબોરેટરીમાં બનાવી. હવે યુનિક્સના વિકાસમાં સહાયભૂત વ્યક્તિઓ મૂળભૂત તો જનરલ ઇલેક્ટ્રિક, નીચે સિમ્બોલ આપ્યું છે જનરલ ઇલેક્ટ્રિકનું GE, અને MIT, અહીંયા નીચે MITનું સિમ્બોલ આપ્યું છે, એના સહયોગમાં મલ્ટિક્સ નામનું એક વિશાળ અને મહત્વાકાંક્ષી મલ્ટી યુઝર ઓપરેટિંગ સિસ્ટમ બનાવવા માટે સહિયારી યોજનામાં જોડાયા હતા. હવે ખરેખર આ બધા છે ને પાંચે પાંચ વ્યક્તિ એ યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ નહોતા બનાવતા, એ લોકો બનાવતા હતા મલ્ટિક્સ. મલ્ટિક્સ એટલે કોમ્બિનેશન ઓફ MIT અને GE, એના કોમ્બિનેશનથી આવી કંઈક ઓપરેટિંગ સિસ્ટમ બનાવતા હતા, બરાબર. હવે આ યોજનામાં કરવામાં આવેલ અનેક નવીનતમ ફેરફારો તેમનું જમાપાસું હોવા છતાં આ વિશાળ અને તોતિંગ યોજના અપેક્ષા અનુસાર આગળ વધી રહી ન હતી.
હવે આ જે વસ્તુ બનાવતા હતા મલ્ટિક્સ, એમાં બધું જોરદાર પરફોર્મન્સ ચાલુ હતું. AT&T bells લેબોરેટરીમાં બનાવતા હતા, પણ જેમ અપેક્ષા હતી એ પ્રમાણે આગળ નહોતી વધતી આ ઓપરેટિંગ સિસ્ટમ. હવે AT&T bells લેબોરેટરીને એમ થયું કે આ યોજના બંધ કરી દેવી જોઈએ. એણે બંધ કરવાનો નિર્ણય લીધો કે ભાઈ, કાંઈ થતું નથી આગળ, તો ખોટે ખોટો સમય ના બગાડવો, આ યોજના બંધ કરી દો. તો ત્યારે થોમ્સન અને ડેનિસ રીચી અને અન્ય પ્રોગ્રામરોએ મલ્ટિક્સના જે ઉપદેશોને જીવંત રાખવા પ્રમાણમાં નાની એવી એક ઓપરેટિંગ સિસ્ટમ બનાવવાનું નક્કી કર્યું. હવે એ લોકોએ મલ્ટિક્સનું ઘણું બધું પ્રોગ્રામિંગ કરી નાખ્યું હતું, એટલે એ લોકોને તો બધો પાયો મળી ગયો હતો કે આ રીતનું પ્રોગ્રામિંગ કરીને ઓપરેટિંગ સિસ્ટમ બની શકે. તો એ જ બધા સિદ્ધાંતો, એ જ બધા વસ્તુ ત્યાંથી લીધી હતી. એમાંથી એણે એમ બનાવ્યું કે મલ્ટી યુઝર સિસ્ટમ ન બને તો કાંઈ નહીં, આપણે સિંગલ યુઝર સિસ્ટમ બનાવીએ, નાનકડી ઓપરેટિંગ સિસ્ટમ બનાવીએ, અને એવું નક્કી કર્યું એ લોકોએ. અને એક બીજી વસ્તુ કે મલ્ટિક્સ યોજનાના ભાગ સ્વરૂપે કેન થોમ્સને સ્પેસ ટ્રાવેલ નામની એક રમત બનાવી હતી, પરંતુ મોટા કદના મશીન પર તે રમતનો સક્રિય ઉપયોગ વધુ ખર્ચાળ સાબિત થયો. આ પછી તેમને બેલ્સ લેબોરેટરીમાં એક નાનું વપરાયેલું મશીન મળ્યું અને તેમણે સ્પેસ ટ્રાવેલ રમતને તે મશીન પર ચાલી શકે તે મુજબ ફરી બનાવી. ત્યારબાદ તેમણે અને તેમના જૂથના અન્ય પ્રોગ્રામરોએ એક ઓપરેટિંગ સિસ્ટમમાં હોવા જોઈએ તેવા તેમના મનમાં રહેલા ઉપદેશો તેમાં ક્રમશઃ ઉમેર્યા અને આમ એક સરળ ઓપરેટિંગ સિસ્ટમનું સર્જન કર્યું. આ સિસ્ટમ મલ્ટિક્સની વિરુદ્ધમાં એક જ ઉપયોગકર્તા દ્વારા ઉપયોગમાં લઈ શકાય એમ હોવાથી તેને UNICS, Unix એવું નામ આપવામાં આવ્યું. હવે મલ્ટિક્સ એટલે મલ્ટિપલ યુઝર અને યુનિક્સ એટલે સિંગલ યુઝર. સિંગલ યુઝર એટલે એણે નામે યુનિક્સ આપ્યું મલ્ટિક્સની જગ્યાએ. આ ઓપરેટિંગ સિસ્ટમનો જેમ જેમ વધુ વિકાસ થયો અને તે એકથી વધુ ઉપયોગકર્તાઓ માટે સમર્થરૂપ બની, ત્યારે તેમના નામની જોડણી બદલીને UNIX, Unix કરવામાં આવી. યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમના બે પ્રમુખ સર્જકોની તસવીર આકૃતિ 6.1માં આપણે ઓલરેડી જોઈ છે, can Thomson ને ડેનિસ રીચી, બરાબર? એ લોકોએ યુનિક્સ બનાવી હતી.
હવે યુનિક્સ સફળ ગઈ, તો યુનિક્સ સફળ જવાના કારણો શું છે તો એ આપણે જોઈએ. તો યુનિક્સના સર્જકોએ તેના સોર્સ કોડ, સોર્સ કોડ એટલે શું કે ઓપરેટિંગ સિસ્ટમ કેવી રીતે લખાય છે એનું આખું જે કોડિંગ લખ્યું હોય એ જોઈ શકાય. તો તેના સોર્સ કોડ અને ઓનલાઈન સંદર્ભ ગ્રંથ એટલે કે ઓનલાઈન મેન્યુઅલ સાથે યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમની નકલ નિઃશુલ્ક પૂરી પાડી. હવે આ માહિતી ખોટી છે. તમારી ટેક્સ્ટબુકના જે મહાન લેખકો છે એણે આ નિઃશુલ્ક શબ્દ પોતાની જાતે ઉમેરી દીધો છે. મેં ગૂગલમાં સર્ચ કરી જોયું છે, યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ નિઃશુલ્ક હતી નહીં, પણ આ લોકોએ મન ફાવે એમ લખી નાખ્યું છે. પણ ખાલી સોર્સ કોડ અને ઓનલાઈન મેન્યુઅલ પૂરું પાડતી એ વાત સાચી. હવે આ પછી તરત જ ઘણી યુનિવર્સિટીઓ, સરકારી પેઢીઓ અને ખાનગી સંસ્થાઓએ યુનિક્સનો ઉપયોગ શરૂ કરી દીધો. એનું એક કારણ એક હતું કે સોર્સ કોડ ઉપલબ્ધ હોવાથી નવા પ્લેટફોર્મ પર યુનિક્સને ચલાવવા માટે બહુ થોડી માત્રામાં સરળતાથી ફેરફાર કરી શકાતો હતો. સોર્સ કોડનો અભ્યાસ કરીને તેમાં નવી સુવિધાઓ ઉમેરવાની મંજૂરી પણ યુનિવર્સિટીઓ અને સંસ્થાઓને આપવામાં આવી હતી. આ બધા એના સફળતાના કારણો છે. એક તો સોર્સ કોડ ખુલ્લો હતો, સોર્સ કોડમાં કાંઈ ફેરફાર કરવા હોય કરી શકાતા હતા અને આગામી વર્ષોમાં યુનિક્સને અભૂતપૂર્વ સફળતા મળી અને સફળતા મળી એટલે 1983માં ડેનિસ રીચી અને કેન થોમ્સનને કમ્પ્યુટિંગ વિશ્વમાં નોબલ પુરસ્કાર ગણાતા એવા ટર્નિંગ એવોર્ડથી પુરસ્કારિત કરવામાં આવ્યા. હવે પછીનો વિષય છે ફ્રી સોફ્ટવેરની ચળવળ. બરોબર છે, ફ્રી સોફ્ટવેરની ચળવળ. તો 1980ની શરૂઆતના વર્ષમાં વપરાયેલ સોફ્ટવેર પૂરા પાડતી સંસ્થાઓ દ્વારા સોફ્ટવેરના ઉપયોગ અને વહેંચણી પર લાદવામાં આવેલ અંકુશોને કારણે MIT ખાતે કાર્યરત રિચાર્ડ સ્ટોલમેનની હતાશામાં ઉત્તરોત્તર વધારો થયો. હવે મેં તમને કીધું ને કે તમારા ટેક્સ્ટબુકના મહાન લેખકોએ ટેક્સ્ટબુકનું ચેપ્ટર એટલું બધું કન્ફ્યુઝિંગ બનાવ્યું છે. હવે સૌથી પહેલી વસ્તુ તમે વિચારો કે એક તો એણે ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ નાખી કોર્સમાં. હવે ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમનો તો ઉપયોગ કોઈ કરતું જ નથી. આપણા કોઈના ઘરે ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ છે? આમાંથી જે વિદ્યાર્થીઓ મારા વિડીયો જોઈ રહ્યા છે કોઈ પણના ઘરે ઉબન્ટુ નહીં હોય, બધા વિન્ડોઝ જ વાપરે છે. એટલે હું તો એ પણ ખાતરીપૂર્વક કહી શકું કે આ જે લોકોએ ટેક્સ્ટબુક આખી રચના કરી હશે ને એ લોકોએ ઘરે તો વિન્ડોઝ જ વાપરતા હશે, છતાં પણ તમારા કોર્સમાં એક તો ઉબન્ટુ નાખ્યું.
અને બીજી વસ્તુ કે ઉબન્ટુ બનાવ્યું કેવું ટેક્સ્ટબુક, તો કે 2010માં જે આવૃત્તિ ચાલતી હતી ને ઉબન્ટુની, એ લઈને બનાવી અને અત્યારે 2020મું વર્ષ હાલે છે. અત્યારે જે ટેક્સ્ટબુકમાં ઉબન્ટુ સિસ્ટમ આપી છે એ તમારા કોમ્પ્યુટરમાં આવે નહીં. અત્યારે 20ની વર્ઝન નવી આવૃત્તિ આવી ગઈ, એ હાલતી હોય. હવે બીજી વસ્તુ મેં તમને કીધું એમ કે આ ચેપ્ટરને વધુ કન્ફ્યુઝિંગ બનાવવા હાટુ ઉબન્ટુ લિનક્સની ઉપરાંત કેવા કેવા બધા ટોપિક કવર કર્યા, તો મલ્ટિક્સ કવર કર્યું, યુનિક્સ કવર કર્યું. હવે યુનિક્સમાંથી પાછા 5 ઓલા નામ યાદ રાખવાના આવ્યા. હવે પાછો આ છઠ્ઠો આ માણસ આવ્યો કે જેનું નામ છે રિચાર્ડ સ્ટોલમેન. હવે એનું આપણે સમજીએ, બરાબર. 1880ની શરૂઆતમાં વપરાય શું હતું કે પહેલાં તો તમને એ સમજાવી દઉં આ ફ્રી સોફ્ટવેરની ચળવળ એટલે શું. તો તમે વિચારો કે તમારે મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાંથી મોટા ભાગના એપ્લિકેશન ડાઉનલોડ કરવા હોય તો એ ફ્રીમાં છે, ખરું ને? તમે ડાઉનલોડ કરી શકો છો. પણ તમે બીજું વિચારો કે વિન્ડોઝની અંદર તમારે કાંઈ પણ વસ્તુ ઇન્સ્ટોલ કરવી છે, દાખલા તરીકે ક્વિકિલ, તો એમાં બે પ્રકાર આવે, લાઇસન્સ વર્ઝન આવે અને ટ્રાયલ વર્ઝન આવે. તો તમે લાઇસન્સ વર્ઝન ઇન્સ્ટોલ કરો તો તમારે એની કિંમત ચૂકવવી પડે. હવે સ્વાભાવિક છે કે જે માણસે ક્વિકિલનું એન્ટીવાયરસ બનાવ્યું તો એની કિંમત તો લે ને, એણે કંઈ મફત આપવા તો બનાવ્યું નથી, નહીંતર એ રોડ ઉપર આવી જાય. તો એવી જ રીતે વિન્ડોઝ છે એ આપણા ભારતની અંદર તો બધા પાયરેટેડ વર્ઝન વાપરે છે, બાકી ખરેખર તો વિન્ડોઝનું પણ લાઇસન્સ વર્ઝન જ આવે છે અને એની કિંમત આપીને આપણે ખરીદવું જોઈએ. કેમ કે એણે બનાવ્યું છે એ વિન્ડોઝ, તો એના પૈસા તો એ લે ને, એ શું કામને મફતમાં આપે ભાઈ? તો આ વસ્તુથી આ જે ભાઈ છે રિચાર્ડ સ્ટોલમેન, એ હતાશ થઈ ગયા કે ભાઈ બધા સોફ્ટવેરના ઉત્પાદકો છે, વિક્રેતાઓ છે, એ આના પૈસા શું કામ લે છે ને આવું બધું હું કામ અંકુશો મૂકે છે. એનીથી હતાશ થઈ ગયો. એમઆઈટીમાં કામ કરતો હતો આ માણસ અને હતાશ થઈ ગયો. તો રિચાર્ડ સ્ટોલમેનનું સ્વપ્ન ઉપયોગકર્તાને સોફ્ટવેર અંગે તમામ પ્રકારની સ્વતંત્રતા પૂરી પાડવાનું હતું. તેમણે સોફ્ટવેરના ઉપયોગકર્તાઓ માટે નીચે હવે જે કોષ્ટક આવશે 6.1, એમાં દર્શાવેલ પ્રમાણે ચાર મૂળભૂત સ્વતંત્રતાઓની રૂપરેખા તૈયાર કરી. હવે આણે ખાલી ચળવળ જ હજી ચાલુ કરી હતી, ઓપરેટિંગ સિસ્ટમ બનાવી નહોતી, જોજો તમે, પણ એણે ખાલી એવી રૂપરેખા જાહેર કરી કે આવી બધી સ્વતંત્રતા હોવી જોઈએ, સ્વતંત્રતા હોવી જોઈએ, બરોબર. સ્વતંત્રતા જે પહેલી છે એને 0 નંબર આપ્યો. ભગવાન જાણે કે પહેલુંથી ચાલુ થાય કે 0થી વસ્તુ ચાલુ થાય, માણસે 0 જ હશે. તો સ્વતંત્રતા પહેલી જે છે 0 સ્વતંત્રતા, કોઈ પણ હેતુ માટે પ્રોગ્રામનો ઉપયોગ કરવાની સ્વતંત્રતા. હવે આમાં એણે કઈ નવાઈ કરી વિચારો તો, કોઈ પણ હેતુ માટે પ્રોગ્રામ ઉપયોગ કરવો. હવે આજે તમે ક્વિકિલ વર્ઝન યુઝ કર્યું છે તો તમે હું દર વખતે ક્વિકિલ ચાલુ કરો ત્યારે ઓલાને ફોન કરશો જેણે ક્વિકિલ તમને આપ્યું છે, જેણે બનાવ્યું છે ને, કે હે ભાઈ, હું ક્વિકિલ વાપરી શકું કે નહીં, મને સ્વતંત્રતા છે કે નહીં, હું કઈ કઈ વસ્તુ માટે વાપરી શકું, એવા નાટક કરશું આપણે નહીં ને? તો એ તો સ્વતંત્રતા હોય જ છે, આમાં કંઈ એણે નવાઈ કરી નથી, કોઈ મોટો મેખ માર્યો નથી, બરાબર? એટલે જવા દો. હવે બીજો મુદ્દો જે છે એ કે પ્રોગ્રામ કેવી રીતે કાર્ય કરે છે તેનો અભ્યાસ કરવાની સ્વતંત્રતા. એ વસ્તુ સાચી કે એનો સોર્સ કોડ આપ્યો હતો એટલે કઈ રીતે લખાયો છે પ્રોગ્રામ એ તમે અભ્યાસ કરી શકો. અને અપેક્ષિત પરિણામ મેળવવા માટે તેમાં સુધારા કરવાની સ્વતંત્રતા. હવે તમે એક વસ્તુ વિચારો કે જો ઓપરેટિંગ સિસ્ટમ જ એટલી સરસ હોય તો એમાં સુધારા કરવાના ક્યાં આવે ભાઈ? આજે વિન્ડોઝ છે તો તમને કોઈ જગ્યાએ એમ થયું કે હું આમાં સુધારા વધારા કરું? અને સુધારા વધારા કરવા જાઓ તો આપણને કાંઈ પ્રોગ્રામિંગ આવડે નહીં, ઉલટાકનું સિસ્ટમ બંધ થઈ જાય, બગડી જાય. હવે પછી ત્રીજો મુદ્દો કે અન્યને મદદ કરી શકાય તે માટે પ્રોગ્રામની પુનઃ વહેંચણીની સ્વતંત્રતા. કે ભાઈ આજે આપણે ક્વિકિલ છે તો એ કોકને આપવું હોય તો આપણે ન આપી શકીએ, આપણે લાઇસન્સ કોડ નાખી દીધો એટલે એનો એ લાઇસન્સ કોડ ફરીવાર યુઝ ના થાય. તો આમાં તો મફતિયું હતું, ફ્રી ઓપરેટિંગ સિસ્ટમ, એટલે આ તમે ગમે એની એટલી વહેંચણી કરી શકો. હવે પછી જે પરિવર્તિત પ્રોગ્રામની નકલ અને અન્યને વહેંચણીની સ્વતંત્રતા, એટલે કે તમે જે સુધારા વધારા કર્યા હોય, તમે પ્રોગ્રામર હોય તો, બાકી તમે સુધારા વધારા ના કરી શકો. તમે સુધારા વધારા કર્યા હોય એને તમારું નવું નામ આપીને વેચી શકો. હવે આવા બધા વસ્તુ એણે શું કહેવાય, આવી એણે રૂપરેખા તૈયાર કરી હતી કે આવું બધું હોવું જોઈએ. હવે આગળ, ઉપયુક્ત હેતુઓને પાર પાડવા માટે સ્ટોલમેને 1983માં જીએનયુ યોજના શરૂ કરી. હજી જો પાટા ઉપર ગાડી આવી નથી, આપણે ઉબન્ટુ લિનક્સ ભણવાની છે, પણ હજી મલ્ટિક્સ, યુનિક્સ, હવે જીએનયુ આવ્યું, સાંભળતા જાજો. હવે 83માં જીએનયુ યોજના શરૂ કરી. તેમની ઈચ્છા જીએનયુને કાર્યપદ્ધતિની દ્રષ્ટિએ યુનિક્સ જેવી પરંતુ સંપૂર્ણ નિઃશુલ્ક ઓપરેટિંગ સિસ્ટમ બનાવવી હતી. હવે જોયું, અહીંયા પાછું ટેક્સ્ટબુકવાળાએ શું લખ્યું છે મહાન લેખકોએ, કે આ લોકોને યુનિક્સ જેવી સિસ્ટમ પરંતુ નિઃશુલ્ક. ને હમણાં યુનિક્સમાં શું લખ્યું હતું કે યુનિક્સ પણ નિઃશુલ્ક હતી. અંદર અંદર જ તે કાંઈ મેળ નથી આમાં. તો આને પાકું મેં ગૂગલમાં જોયું, આને નિઃશુલ્ક બનાવવી હતી, બરાબર. હવે જીએનયુ એ યુનિક્સની જેમ વ્યાવસાયિક સોફ્ટવેર નથી.
હવે જો અહીંયા પાછું શું આવ્યું કે યુનિક્સની જેમ વ્યાવસાયિક સોફ્ટવેર નથી, કોમર્શિયલ સોફ્ટવેર નથી. આનો અર્થ શું થાય છે કે યુનિક્સ ફ્રી સોફ્ટવેર નહોતી, કોમર્શિયલ સોફ્ટવેર હતી. ઓકે, હવે એ વિચાર પર ભાર મૂકવાના હેતુથી તેમણે જીએનયુ નામ પસંદ કર્યું, જેનો અર્થ હતો જીએનયુ એટલે જીએનયુ is not Unix. આવા વિચિત્ર તો નામ પાડ્યા. જી એટલે જીએનયુ, is, N એટલે નોટ અને યુ એટલે યુનિક્સ. સ્વતંત્ર શબ્દ દ્વારા તેમને ઉપર દર્શાવેલી તમામ પ્રકારની સ્વતંત્રતાઓ અભિપ્રેત હતી. નિઃશુલ્ક સોફ્ટવેર બનાવવાની યોજના માટે તેમણે ફ્રી સોફ્ટવેર ફાઉન્ડેશનની સ્થાપના કરી. 1990 સુધીમાં તેમણે અને ફ્રી સોફ્ટવેર ફાઉન્ડેશનના તેમના સ્વયં સેવકોએ જીએનયુ ઓપરેટિંગ સિસ્ટમની યોજના અનુસાર મોટાભાગના ઘટકો તૈયાર કરી લીધા હતા, જેમાં કમ્પાઇલર, શેલ અને લાઇબ્રેરીનો સમાવેશ થતો હતો. હવે તમે કલ્પના કરો કે આ રિચાર્ડ સ્ટોલમેને 83ની સાલમાંથી શરૂ કર્યું જીએનયુ બનાવવાનું, પોતે ના બનાવી શક્યો. પછી એણે ફ્રી સોફ્ટવેર ફાઉન્ડેશન સ્થાપ્યું, પછી બીજા બધા સ્વયંસેવકોની મદદ લીધી. છતાં પણ 83થી શરૂ કરેલો પ્રોજેક્ટ 90માં, એટલે કે 7 વર્ષમાં પણ પૂર્ણ થયો નહોતો. મુખ્ય ઘટક કર્નલ હજુ અપૂર્ણ હતું. જોકે કર્નલ બનાવવાનું કાર્ય મંદ ગતિએ ચાલી રહ્યું હતું. મફતમાં ઓપરેટિંગ સિસ્ટમ બનાવી હતી, પણ 7 વર્ષે પણ કાંઈ હજી તોડ કાઢ્યો નહોતો. સારું, એની પછી હવે આપણે નેક્સ્ટ વિડીયોનો ટોપિક લેશું, બર્થ ઓફ લિનક્સ. હવે છે કે હજી તો લિનક્સ સ્ટાર્ટ થશે, હજી ઉબન્ટુ લિનક્સ તો સ્ટાર્ટ જ નથી થયું. આવી સરસ મજાની તમારી ટેક્સ્ટ બુક છે. વિડીયોને લાઇક જરૂરથી કરજો.